પુસ્તક shree krushna jeevanleela ભાગ 1, લેખક - પન્નાલાલ પટેલ. પ્રકરણ 24 - નંદ ઘેર આનંદ ભયો. vasudev તથા દેવકીને કંસે બંધનમાંથી મુક્ત ભલે કર્યા, પણ ખાસ કરીને દેવકીને કંસ ઉપર સહેજ પણ વિશ્વાસ નહોતો બેસતો. એના જીવને સતત થયા કરતું હતું કે અસુરોની મદદથી મારા પુત્રોને તે શોધી કાઢશે તો? vasudev એ દેવકીને દિલાસો આપતા ભગવાને કરેલી લીલાની વાત કરી.
હે પ્રિય, પ્રસવ વખતે મેં પોતે ખુદ ભગવાનની વાણી સાંભળી છે એ કેમ ભૂલી જાય છે? વળી અંબાડી સહિત હાથી પ્રવેશ કરી શકે એવા તોતિંગ ભવનનો દરવાજો પણ આપ મેળે ઉઘડ્યો હતો. અરે, ઘોડાપુરમાં ગાંડી થઈને વહી રહેલી યમુનાએ પણ ફીણની ભરી હોય એ રીતે જ મને જતા વખતે અને વળતા વખતે બંને સમયે માર્ગ કરી આપેલો. આ બધું કેમ તું ભૂલી જાય છે? નંદને ત્યાં પહોંચ્યો ત્યારે એ લોકો પણ ઘસઘસાટ ઊંઘમાં પડેલા હતા. નેસમાંના કૂતરા સુદ્ધા નહોતા ભસ્યા. નંદના ભવનમાં મેં પ્રવેશ કર્યો. મારી આંખે ઝાંખો ઝાંખો પ્રકાશ પડ્યો. એ આધારે મેં એક ઓરડામાં પ્રવેશ કર્યો. દીવાના ઝાંખા પ્રકાશમાં મેં રોહિણીને બેઠેલી ઓળખી લીધી. એ મારી પ્રતીક્ષામાં જ લાગતી હતી. નંદ પત્ની યશોદાની પ્રસૂતિ પતી ગયેલી લાગતી હતી. અત્યારે એ બેભાન હતી. મને જોઈને રોહિણી સફાળી ઊભી થઈ ગઈ. એને પણ આપણા જેવી વાણી સંભળાઈ હોય તો બનવા જોગ છે. એણે મને પ્રણામ કર્યા અને મેં બાળ ભગવાનની છાબ એના હાથમાં મૂકી. રોહિણીએ યશોદાની નવજાત બાળકી મને આપી. પછી એણે બાળ ભગવાનને યશોદાના પાસામાં મૂકી દીધો અને બંને બહાર નીકળ્યા. રોહિણી એના ભવનમાં ગઈ અને આ તરફ આવવા માટે હું રવાના થયો. હે કલ્યાણી, આ વાત માત્ર આપણા ત્રણ જણ જ જાણીએ છીએ, તો પછી કંસને કે કોઈને કેવી રીતે ખબર પડવાની હતી? મૃત્યુથી ઘાંગો થઈ બેઠેલો આ બિચારો કંસ ગમે તેટલા પેંગડા પછાડશે અને ખાંડા ખખડાવશે તો પણ એ ભગવાનની આ લીલા આગળ કેવી રીતે પહોંચી વળવાનો? વળી દૂર દૂર ત્યાં ગોકુળમાં ને તે પણ વળી વનમાં આવેલા નંદના ગોપુરોમાં ગુપ્તચરો પણ ત્યાં ભાગ્યે જ જશે. ત્યાં જવાનું એ લોકોને તો સૂઝશે જ નહીં ને. હે પ્રિય, જાજે ભાગે તો કંસના અસુરો mathura માં યાદવોના અને ત્યાંથી વળી શૂર પ્રદેશમાં આવેલા યાદવ સામંતોના ભવનોમાં જ તપાસની તડાપીટ મચાવી રહેશે.
છતાંય દેવકીના જીવને જોઈએ તેવી શાંતિ વળતી ન હતી. વળી ઇધર ઉધરથી વાતો પણ ભય પમાડે તેવી જ સંભળાતી હતી. કોઈ કહેતું હતું,
ફલાણા યાદવનો નવજાત બાળક કોણ જાણે શું થયું તે તરફડીને ત્રીજા દિવસે જ મરી ગયો. દીકરાને ત્યાં એની કોક માસી આવી હતી અને છોકરાને ધવરાવ્યો હતો. એ પછી તો કોણ જાણે છોકરાને શું થયું કે ઘેનમાં જ પડી ગયો અને પેલી માસીનો બી પત્તો નથી.
અને આવી આવી વાતો સાંભળી દેવકી બિચારી દીન વદને ભગવાનનું શરણું લેતી પ્રાર્થના કરતી.
હે પ્રભુ, તમારી વાણી મેં કાનો કાન સાંભળી હતી. વળી vasudev પણ કોઈના માન્યામાં ન આવે એવી રીતે વિધનું ઉલ્લંઘી ગયા હતા. છતાંય તારી શક્તિમાં શ્રદ્ધા હજી નથી બેસતી. પરણીને ચોરી બહાર પૂરી નીકળી નહીં અને મારા માથે દુઃખનો પહાડ તૂટી પડ્યો. ધર્મનિષ્ઠ જેવા મારા સ્વામી પણ મારી સાથે કારાગારમાં પુરાયા. હે હરિ, જોઈને નજર લાગે એવા મારા નવજાત છ છ પુત્રો મારી જ નજર સામે શિલા ઉપર પછાડીને નરાધમ કંસે મારી નાખ્યા અને છેવટે પછી અમારા ઉપર તમારી કરુણા ઉતરી. મારો સંકર્ષણ વાત વાતમાં ઉગરી ગયો અને હે પ્રભુ, તમે પણ જન્મતાની સાથે જ અમને બળબડ કરતી ચિંતાની અગ્નિમાંથી ક્ષેમ કુશળ બહાર લાવ્યા છો. હે હરિ, તમે તો જન્મ ધરતાની સાથે જ લીલા આદરી છે. અમારા આ ચર્મચક્ષુઓને ધન્ય ધન્ય કરી દીધા છે. પણ ભગવાન, vasudev ના જેવી મને હજી તમારી આ લીલામાં શ્રદ્ધા બેસતી નથી. હું તો તમને અને સંકર્ષણને પણ મારા પુત્રો જ માનું છું અને એટલે પ્રભુ, મારો માતાનો જીવ સતત ફફડ્યા કરે છે. હે હરિ, કૃપા કર, ભયમાંથી અને શંકાઓમાંથી મને સદાને માટે મુક્ત કર. તારી સર્વશક્તિમત્તા વિશે મારામાં તું શ્રદ્ધા જગાડ.
એક તરફ દેવકી આમ દીન બની રહી હતી, બીજી તરફ ત્યાં ગોકુળમાં નંદને ઘેર પુત્ર પ્રાપ્તિથી આનંદની છોડો ઉડતી હતી. યશોદા તેમજ નંદની ઉંમર પણ મોટી હતી. વળી અનેકાનેક ગોપુરો ધરાવનાર નંદ ઉપર લક્ષ્મીની પણ અપરંપાર કૃપા હતી. અને છતાંય ખૂબીની વાત એ હતી કે નિર્મોહિયા નંદ તેમજ યશોદા સવારથી માંડીને પોતાના દાસ દાસીઓની હારમાં રહીને ગાયોનું તેમજ ઘરમાંનું નાનું મોટું કામ સાંજ સુધી કર્યા જ કરતા. નંદ પોતે ગોપાલકોના સરદાર હતા, ભગવા વસ્ત્રો પહેરતા હતા અને સ્વભાવે અત્યંત નિર્મળ હતા. નંદની પત્ની યશોદા પણ એવા જ મીઠા સ્વભાવની અને મમતાળુ. ગોપ લોકો એના માટે જીવ વાળતા ઘણી વખત કહેતા,
અરે રે, ભગવાન લોકમાતા જેવી યશોદાને પેઠે એક ઈયળની તારે ઘેર ખોટ પડી.
અને જ્યારે યશોદાને દાહડા રહ્યા અને લોકોને એની ખબર પડી, પછી તો આખું ગોકુળ આ બનાવને દૈવનો ચમત્કાર જ માનવા લાગ્યું. એકબીજાને કહેતા હતા,
ભાઈ, યશોદા માતાએ કદી ભૂખ્યાનું મોં જોયું નથી, તો ભગવા વસ્ત્રો પહેરનારા અને સંતરૂપ બની રહેલા નંદ પાસેથી ભાગ્યે જ કોઈ ખાલી હાથે પાછું ફર્યું છે. પછી ભગવાન એમના ઉપર ન રીઝે?
કેટલાક લોકો ભગવાનને પ્રાર્થના પણ કરવા લાગ્યા.
ભગવાન, આ ઉંમરે નંદ યશોદા ઉપર કરુણા કરી છે તો પૂરી કરજે અને દીકરો આપજે.
અને શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની નોમની વહેલી સવારે ગોકુળવાસી ગોપ ગોપીને ખબર પડે છે કે યશોદા માએ દર્શન કરીએ તેવા દીકરાને જન્મ આપ્યો છે. ગોકુળ આખું એ હર્ષથી ગાંડું. ગોપીઓએ મંગળ ગીતો ગાવા માંડ્યા. ગોપોએ દુંદુભી અને નગારા ધણધણાવવા માંડ્યા. કેટલાક વળી પાવા તેમજ વાંસળીઓ પણ વગાડતા અને નાચતા હતા. નાચતા અને ગાતા એ બધાય નંદરાયના ભવને આવી ઊભા. કોઈકે ગુલાલ ઉડાડ્યો તો કોઈએ ફૂલલા ઉછાળ્યા. અને આમ નંદરાયનું એ લાંબુ પહોળું વિશાળ પ્રાંગણ ગોપ ગોપીઓના આનંદોથી મેળા સરખું બની રહ્યું. આ બધામાં જે લોકોને નંદરાયના ઘરથી ખૂબ જ ગાઢ સંબંધ હતો એવી સ્ત્રીઓએ તો યશોદાની મુલાકાત પણ લીધી. શ્યામ વર્ણ બાળકનું એ તંદુરસ્ત શરીર તેમજ હસુ હસુ કરી રહેલી આસમાની રંગની આંખો જોઈને સ્ત્રીઓ તો મહામુસીબતે પોતાની રમાડવાની ઈચ્છાને કાબૂમાં રાખી શકી. કેટલીક સ્ત્રીઓ યશોદાની સૂચના આપવા લાગી.
યશોદામાં, ગાલ ઉપર જો કે કાજળનું નજરિયું તો કર્યું છે, પણ ગળામાં અને હાથે પગે પણ કાળા દોરા બાંધી દો.
એકે કહ્યું,
કેડમાં પણ કાળા દોરાનો કંદોરો નાખી દો માં.
એક બે સ્ત્રીઓએ સૂચના રૂપે સવાલ પણ કર્યો.
બ્રાહ્મણો પાસે રક્ષણની વિધિઓ કરાવી જશે ને?
તો વળી કેટલીક સ્ત્રીઓ આ પ્રકારના ભયની સામે શ્રદ્ધા પણ વ્યક્ત કરતી હતી.
આવી બીક તો રાખવી જ નહીં યશોદામાં. જેવું આનું કામણકારું રૂ એવું જ લાંબુ આયુષ્ય તમારે સમજી લેવું. એની આ ટગર ટગર આંખો તો જુઓ, કોઈ આપણને જાણે કહેતો ન હોય કે હું તમને ઓળખું છું, હા કે.
આ સાથે જ એ આખું સ્ત્રી વૃંદ જોર જોરથી હસી પડ્યું. કેટલાકે બાળક સામે જોઈને હુંકારો પણ માગ્યો.
કે ને લાલ, કે ઓળખું છું એટલે જ તો ગોકુળિયામાં નંદરાયનું ઘર પૂછીને આવ્યો છું અને યશોદામાના પેટે અવતાર લીધો છે, હે ને?
આ સ્ત્રીએ તો લાલના ગાલે સ્પર્શ પણ કરી લીધો. ખોબલે ખોબલે વેચાઈ રહેલો ગોળ લઈને એ બધા ઘેર જવા નીકળ્યા ત્યારે પણ વાટમાં વાતો તો આ બાળકના સૌંદર્યની જ થતી હતી. કોઈએ કહ્યું,
લોક વાતો કરતો હતો કે નંદરાયને ત્યાં વરસેક ઉપર આવેલી રોહિણીના દીકરાને જ નંદરાયે ખોળે લઈ લેશે. રોહિણીનો પતિ અને નંદરાય સંભળાય છે પણ ગાઢ મિત્રો. પણ ત્યાં તો ભગવાને યશોદાનો ખોળો જ ભરી દીધો.
બીજી બોલી,
પણ હું તમને કહું કે આ બે મા દીકરો સારા પગલાના તો ખરા જ.
ત્રીજી વૃદ્ધબાઈ બોલી,
મને તો લાગે છે કે રોહિણીનો એ બુંગડી જેવો દીકરો જોઈને જ યશોદાનો જીવ કોળ્યો.
બીજી બાઈએ વચ્ચે પૂર્તિ કરી.
ને યશોદામાની કકડતી આંતરડી જોઈને ભગવાનની મહેર ઉતરી પડી.
અને ત્રીજી બાઈએ છૂટા પડતા આ મુદ્દા ઉપર પૂર્ણ વિરામ મૂકી દીધું.
હેડો, રોહિણીના દીકરાને જાણે રમકડું મળ્યું અને યશોદાના લાલને રમાડનાર મળ્યો. બંને જણની જુગત જોડી બની રહેશે.
પછી તો નંદરાયને ત્યાં ગુણગાન ગાનારા ભાટચારણો તેમજ આશીર્વાદ આપનારા બ્રાહ્મણોના ટોળે ટોળા ઉતરી પડ્યા. નંદરાય પણ કોઈને વસ્ત્રોનું, કોઈને સોના રૂપાનું, તો કેટલાકને વળી ગાયોના અને ધરતીના દાન કરવા લાગ્યા. મોટા મને અને મોકળા હૈયે. કોઈ વળી કવિતા પણ કરતા હતા કે nand gher nand bhayo, અભ્યાગતોને ભયો ભયો.